નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં મહારાજ ફિલ્મને બેન કરવાની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. આમિર ખાનની મહારાજ ફિલ્મમાં વૈષ્ણવ હિન્દુ ધર્મને બદનામ કરવાના પ્રયાસ સામે સાવલીના વૈષ્ણવ સમાજ તેમજ સનાતનીઓ દ્વારા બાઇક રેલી યોજી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના સાવલીનગર પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય તેમજ સનાતન ધર્મના ભક્તો દ્વારા નેટફ્લિક્સ ઓટીટી પ્લેટફોર્મ ઉપર પ્રસારિત થઈ રહેલી આમિર ખાનની મહારાજ ફિલ્મના અમુક દ્રશ્યોમાં સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જેથી રોષે ભરાયેલા હિન્દુ ભક્તોએ આજરોજ આ ફિલ્મને બેન કરવાની માંગ કરતા સૂત્રોચ્ચાર સાથે બાઇક રેલી યોજી તાલુકા સિવિલ સ્કૂલ પહોંચી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી આ ફિલ્મને કાયમી બેન કરવા માંગ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સમસ્ત વૈષ્ણવજનોએ જે મહારાજ ફિલ્મ રિલીઝ થવાની હતી એના વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું છે. આ મહારાજ ફિલ્મમાં આમિર ખાનનો દીકરો જુનેદ, કે જેણે અ, અશ્લીલ ચરિત્રવાળા જે ચિત્રો, ચલચિત્રો જે બતાવ્યા છે પિક્ચરમાં, તેનાથી સમસ્ત વૈષ્ણવ સમાજ અને હિન્દુ સમાજની આસ્થા અને લાગણીને ઠેસ પહોંચી છે. તેના માટે આ અ, મહારાજ ફિલ્મ આજે નહીં પણ ક્યારેય રિલીઝ ના થાય એના માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને મામલતદારશ્રીને રજૂઆત કરી છે કે તમે આ અમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડો અને મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મૂકો.
આવનારા દિવસોમાં આપની માગ નહીં સંતોષાય તો શું કરશો?
તો અમે મહારાજ ફિલ્મ જ્યાં પણ રિલીઝ થશે ત્યાં અમે વિરોધ કરવા જઈશું.
આપનું નામ?
મેહુલ.